નાગ દેવતા.
નાગ દેવતા.
જ્યાં નિરાશા છે ત્યાં આશા પણ છે. દરેક રાત એક નવી સવાર લઈને આવે છે. તારા અંધારા જીવનમાં પણ એક દેવ આનંદનો પ્રકાશ લઈને આવશે.
હા, હે ભગવાન, તમે આટલી રાતમાં અહીંયા?
કેમ, મારે અહીં નથી આવવું જોતું હતું?
ના, નથી. મેં અરે કેવું કીધું, તમે આવ્યા અમારું સૌભાગ્ય.
તે ક્યાં છે?
તે તેના મહેલમાં સિતારાના તારો પર પ્રેમનો રાગ વગાડી રહી છે.
આલો તારી બક્ષીશ.
ઓહ, તમે?
જ્યાં તું ત્યાં હું. તે મને બોલાવ્યો અને હું ચાલ્યો આવ્યો.
મેં બોલાવ્યા?
હા, સિતારના તારોને છેડતા વખતે તું આંખો બંધ કરીને મને જ તો યાદ કરતી હતી.
ઓહ, તો રાજકુમારજી જ્યોતિષી પણ છે.
અરે એ પૂછો કે હું શું નથી, અને આગળ પણ તારો પ્રેમ ખબર નથી મને શું બનાવશે.
પ્રેમ?
ગંગા, તે દિવસે તને જોતા જ મને જીવનમાં પહેલી વખત પ્રેમની અનુભૂતિ થઈ. એવું લાગ્યું જેવું છેલ્લા જન્મમાં પણ આપણે બંને એક સાથે હતા અને આ જીવનમાં પણ પ્રેમની દોરી બંનેને એકબીજાથી બાંધીને નજીક લઈ આવી.
મહેશ.
ગંગા.
ગુલાબ.
હા ચમેલી.
તું મને ધોકો તો નહીં આપીશ ને?
બિલકુલ નહીં ચમેલી.
મારી સાથે લગ્ન કરીશ ને?
કેમ નહીં, જરૂર કરીશ, જરૂર કરીશ.
અને જો ના કરીશ તો?
નહીં કર્યું તો? એક મિનિટ, આજો 100 મારજે અને એક ગળજે.
માખન.
બોલો દીકરા સેનાપતિ.
સેનાપતિજી, જલ્દી આવી જાઓ.
સેનાપતિ
જાઓ.
દીકરા, તું જ્યારે આટલો નાનો હતો.
સમજી ગયો, સમજી ગયો.
રાજકુમારીના સાથે આ કોણ હસી રહ્યો છે?
હશે કોઈ નસીબ વાળો? તમે તો બદનસીબ છો.
ખામોશ.
ખામોશ થઈ ગયો.
ચમેલી, આ શેતાન તો એ જ બાજુ જાય છે.
હા હા, હું હમણાં જ રાજકુમારીને હોશિયાર કરી દઉં છું.
હા, જાઓ.
ચોક્કસ કઈ જોખમ છે.
ખતરો? તું ઊભી રહે, હું જોઉં છું.
કોણ છે?
શાહી મહેમાન.
શાહી મહેમાન.
અને શાહી મહેમાનની સેવા કરવી એ દેશના સેનાપતિની ફરજ છે.
થઈ ગયો બંટાધાર. કરો સેવા, મળે મેવા.
હાલો.
અરે વાહ, જલ્દી જ મળી ગયો મેવો. એક અહીંયા પણ.
પકડી લો આ બદતમીજને.
પકડો બદતમીઝ ક્યાંનો. બચી ગયો. સરદાર, હું માખણ.
હોશિયાર! કોણ છો? કોણ છો? અરે તારી તો. હું મક્ખન. મક્ખન કાકા, મને માફ કરજો. મક્ખન કાકા, હું તમારો ભત્રીજો છું.
શું થયું? ભતીજો?
ગુલાબ.
ગુલામ?
ગુલાબ નહીં, ગુલાબ. ગુલાબ.
ગુલાબ. અરે મારો બેટો.
માખણ.
કોણ?
હા, કરતા હું લડવું પડશે.
કેમ?
એટલે એનો હુકમ છે એટલે.
હા, કાઢો.
બેટા, આટલો જોરથી કેમ મારે છે?
સારું, ધીરે ધીરે મારો.
આ માર.
આવ રણજીત, હવે જોવું છે કે તું રણ જીતવાનો છે કે છોડીને ભાગી જવાનો છે.
અરે અરે બાપરે! કાકા, કાકા, તમે મરી ગયા?
નહીં ભત્રીજા, હજી સુધી હું જીવતો છું.
શું થયું?
તારો વાર ખોટો હતો, લે પકડ.
શાહી મહેમાન, હવે હું તને શાહી કેદી બનાવીને રાખીશ.
હા,
બા,
દીકરી, દીકરી ગંગા.
બા,
ઓહ ઓહ,
મહારાજ.
મને સહારો આપવા વાળો તું કોણ છે?
મહારાજ, આ ડાકુ છે.
ડાકુ નથી, દેવતા છે. બાપુજી, બા, આ એ જ રામગઢના રાજકુમાર છે જેણે મારી રક્ષા કરી હતી.
જીવતો રહે દીકરા. હું તારો ચહેરો તો નથી જોઈ શકતો, પણ મનથી તને ઓળખી લીધો છે. દીકરા, એ દિવસે તને મળીને મારી દીકરી ગંગાએ ખુશીથી ગંગા નહાઈ લીધી.
અને આજે તારા આવવાથી ખુશીનો સાગર લહેરાવી રહ્યો છે.
બેટા, રાત બહુ વીતી ગઈ છે, હવે આરામ કરો. બાકી વાતો કાલે સવારે કરશું.
ચાલો,
સેનાપતિજી, તમે જાઓ.
સ્વામી, બંનેની જોડી કેટલી સુંદર દેખાય છે. કેટલું સારું હોય જે ભગવાન મહેશના જટાઓમાં બંધેલી ગંગાની જેમ આપણી ગંગા પણ મહેશના બંધનમાં બંધી જાય.
જો ભગવાન ચાહે તો મહારાણીની ઈચ્છા જરૂર પૂર્ણ થશે. મહેશ અને ગંગા.
હવે તો હું જ મારા બા બાપુજીનો એક આધાર છું. જ્યારથી મારી બેન ખોવાઈ છે તેઓ હંમેશા દુઃખી રહે છે.
બેન,
અને આ હાદસાના થોડા દિવસો પછી બાપુજીની આંખો પણ જતી રહી.
ઓહ, પણ બાપુજીની આંખો કેવી રીતે ગઈ?
સમયની ધૂળની નીચે પડેલી આ એક વાર્તા છે.
વાર્તા?
હા દીકરા, શિકારની ભયંકર રાત આજે ફક્ત એક વાર્તા બનીને રહી ગઈ. એ અંધેરી રાતે મેં બે તીર માર્યા હતા. શિકાર તો નીકળી ગયો, પરંતુ તીરોએ કોઈક મહાત્માની બે આંખો ફોડી નાખી.
કયા અત્યાચારીએ મારી આંખમાં બાણ માર્યું છે?
કોણ છે હત્યારો?
સ્વામીજી, આ અપરાધ અજાણતા થયો છે. મોટી ભૂલ થઈ ગઈ છે.
કોણ છે તું?
તમારો દાસ વીરપુર નરેશ ધરમપાલ સિંહ.
નામ ધર્મપાલ અને કામ રાક્ષસોનું?
ક્ષમા કરો મહારાજ, મેં કોઈક જાનવરની ચમકતી આંખો જોઈને તીર ચલાવ્યા હતા. મને શું ખબર કે આ તીર તપસ્વી રાજ. મને ક્ષમા કરી દો.
નહીં, કદી નહીં. દુરાચારી, અમે તને શ્રાપ આપીએ છીએ. જેમ મારી આંખોની રોશની જતી રહી છે એમ તારી આંખની રોશની પણ જતી રહે. તું અત્યારે જ આંધળો થઈ જા.
મહર્ષિ, એ જ સમયે મારી આંખો જતી રહી. મારા જીવનમાં અંધારું છવાઈ ગયું. મેં તો મહાત્માને ખૂબ પ્રાર્થના કરી, પરંતુ એમણે એમનો શ્રાપ ફરી પાછો ન લીધો અને ત્યારથી આજ સુધી.
નિરાશ ન થવું મહારાજ, તમારા અંધારા જીવનમાં ફરીથી અજવાળો આવી જશે.
બેટા મહેશ,
બતાવો મહેશ, બાપુજીના જીવનમાં ફરીથી ખુશીનું અજવાળું કેવી રીતે આવશે?
જે સંન્યાસીએ શાપ આપ્યું છે તે જ એનું નિવારણ પણ બતાડશે. હું કેવી રીતે પણ મહાત્માને શોધીને આનો ઉપાય પૂછીને જ રહીશ. ગુરુદેવ, ગુરુદેવ, અમે સરસ્વતી દેવીને બધી જગ્યાએ શોધી લીધું.
પણ તે અમને ક્યાંય નથી મળી. ખબર નહીં ક્યાં ચાલી ગઈ છે.
ખબર ન પડી. હે ભોલેનાથ, ક્યાં ગઈ હશે મારી સરસ્વતી?
ના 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 ના, હું તારા આગળ હાથ જોડું છું, મને જવા દે, મને જવા દે.
<laughs> જવા દો. હાથમાં આવેલું શિકારને જવા દેવું આ લાખનનું કામ નથી.
ના,
આજે
જવા દે મને.
લાગે છે ત્યાં કંઈક ગડબડ થઈ ગઈ છે. આપણે જવું જોઈએ. હા, ચાલો.
માફી માંગ, માંગ માફી માંગે છે કે નથી?
બેન, મને માફ કરી દો, મને માફ કરી દો.
આવો બેન, તમે તમારા ઘર છોડી દઉં. ગુલાબ,
મહેશભાઈ, ક્યારનો તને શોધી રહ્યો છું.
તું અહીં?
એ તો સારું થયું કે તારો ઘોડો ત્યાં દેખાઈ ગયો.
પણ તું શા માટે આવ્યો?
તે મિત્ર શું જે બીજા મિત્રના સુખ દુઃખમાં કામ ના આવે. એ આ કોણ છે? આ
આ એક આશ્રમ કન્યા છે.
અચ્છા.
હમણાં જ લાખન ડાકુના હાથોથી બચાવીને લાવ્યો છું. ચાલ આને આશ્રમ.